આવી ગયો છે અને જનાદેશનો આજનો દિવસ, આ દિવસને આપ કઈ રીતે જોશો અને શું કહેશો?
હા, આ લોકશાહીનું પર્વ છે અને અમે પોતે ઉમેદવાર છે. જે રીતના અમે આ ભરૂચ સંસદીય ક્ષેત્રમાં ઇન્ડિયા ગઠબંધન થયું અને એક જૂથ થઈને અમે જે મહેનત કરી છે, તો શરૂઆતમાં ભાજપના અહીંના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા અમારી સામે ઉમેદવાર હતા. એ પોતે 5 લાખ મતની લીડની વાત કરતા હતા. આજે તમે પૂછશો એટલે 2 લાખ 3 લાખની વાત કરશે. એટલે એ જ બતાવે છે કે ખૂબ સારી ચૂંટણી અમે લડ્યા છે. સાથે સાથે જે આદિવાસી વિસ્તારમાં અમારો હોલ્ડ છે, પ્રભુત્વ છે, જેમ કે મારી વિધાનસભા ડેડિયાપાડા, ઝઘડિયા, ત્યાં ઊંચું મતદાન થયું છે. સાથે બીજા નંબરે અહીંયા મુસ્લિમ સમાજ આવે છે, એમણે પણ એક તરફી અમને મતદાન કર્યું છે. ક્ષત્રિય સમાજ પણ ખુલ્લામાં અમને સમર્થન આપ્યું છે. તો પાટીદાર સમાજ હોય, દલિત સમાજ હોય, તમામ વર્ગના લોકોએ અમને સમર્થન આપ્યું છે. એના પરથી આજે ગણતરી તો છે જ, પણ આ 4 કલાક પહેલાં આપને કહેવા માગું છું કે અમે આ સીટ ઇન્ડિયા ગઠબંધન 50,000થી વધારે મતોની લીડથી જીતીએ છીએ.
ખાસ કરીને આ ભરૂચ લોકસભા બેઠકની અંદર કયા એવા મુદ્દા હતા કે જેને લઈને જે જનતા છે તે આપના તરફ પ્રેરાઈ અને શું લાગે છે આપને, કેટલો સમર્થન આમાં રહ્યો છે?
હા, જે રીતે મનસુખભાઈ વસાવાને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ 30 વર્ષ આપ્યા છે, પણ એમણે પોતાની સરકાર હોવા છતાં કંઈ વિશેષ નવીનતા ઉડીને આંખે વળગાય એવા કોઈ કામ કર્યા નથી. પોતાનું બજેટ પણ પોતે વાપરી નહોતા શકતા. ત્યારે લોકોમાં એક પરિવર્તનની લહેર ઉઠી છે. તમે જોયું હશે, નર્મદા નદીનું પૂર આવ્યું ત્યારે કોઈ ભાજપના નેતા ત્યાં હતા નહીં. આટલી મોટી જીઆઈડીસીઓ છે, યુવાનોને રોજગાર નથી. સાથે જેટલી પણ નવા પ્રોજેક્ટો આવે, નેશનલ હાઈવે, રેલવે નહેર આવે કે હાઈ ટેન્શન લાઈનો આવે, બુલેટ ટ્રેન આવે, બધામાં જે જમીનો જાય છે એનું પણ વળતર નથી મળતું. તો ભ્રષ્ટાચાર આટલા હદે વધી ગયો છે, સાથે દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂ રેલમછેલ થાય છે. તો આ તમામ મુદ્દાઓ એવા છે કે લોકોએ આ વખતે સ્વૈચ્છિક માની લીધું કે એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે. અને આજે અમને જે રીતના લોકોનું સમર્થન મળ્યું કે આજે ચૂંટણી થયા બાદ ભાજપના કાર્યાલયોમાં સન્નાટો છે, એ જ બતાવે છે કે ભરૂચ લોકસભા અમે જીતીએ છીએ.
અને સમગ્ર ચૂંટણી દરમિયાન અનેક એવા વાદ વિવાદ પણ સામે આવ્યા હતા, પરંતુ આ તમામને ન જોતા કેવી રીતે આપ કહેશો જનતાને અને આખરે આજે જે પણ જનાદેશ આવે જનતાનો, તો જનતાને શું સંદેશ?
આજે જે કંઈ પણ જનાદેશ આવે, લોકશાહીનું પર્વ છે, અમે આવકારીએ છીએ, સ્વીકારીએ છીએ અને લોકોને એ જ કહેવા માંગીએ છીએ કે જે રીતના ઊંચું મતદાન અહીંયા થયું છે આટલી કાળઝાળ ગરમીમાં, એટલે એ બદલ સૌનો આભાર પણ માનીએ છીએ. સાથે સાથે આ લોકશાહીના મજબૂત બનાવવા માટે આવનાર દિવસોમાં અમે લોકોની વચ્ચે રહેવાના છે, લોકોની સાથે રહેવાના છે અને આવનાર દિવસોમાં અહીંથી જીતીને જઈએ છીએ તો શરૂઆતનું અમારું પહેલું કાર્ય એ જ હશે કે તમામ વિધાનસભા મત વિસ્તારમાં અમારા કાર્યાલય હશે અને એમાં અઠવાડિયાનો એક દિવસ અમે બેસીશું. તમામ યોજનાકીય માહિતી હશે, તમામ સમસ્યા હશે, બધાને સાથે રહીને અમે એમનું નિરાકરણ લાવવાના પ્રયાસો કરીશું અને જે અમને કુદરતે શક્તિ આપી છે એનો ઉપયોગ લોકસેવામાં અમે કરીશું.
ખૂબ ખૂબ આભાર Gujarat First સાથે વાત કરવા બદલ. તો જે રીતે ચૈતરભાઈ જણાવ્યું કે જે પણ જનાદેશ હશે તે સ્વીકારવામાં આવશે અને સાથે જ અનેક એવા જે કામો છે આગળ પણ જ્યારે સેવાકીય કાર્યો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે તે યથાવત રહેવાના છે. એક આક્રમક જે લોકોના મુદ્દા ઉઠાવવા માટે તેઓની આગવી છબી છે તે ધરાવતા હોય છે અને તેને લઈને તે ખૂબ જ લોકપ્રિય નેતા બની ચૂક્યા છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે Kushagra Bhatt, Gujarat first news, Bharuch.